ધરમપુરના કૈલાસ રોડ પર આવેલી સ્વર્ગવાહિની નદી પરથી તણાયેલા યુવકની લાશ નદીના એક કિલોમીટરના અંતરેથી મળી આવી. આજરોજ વહેલી સવારે ધરમપુરના કૈલાસ રોડ ઉપર આવેલી સ્વર્ગવાહિની નદી પર હિતેશભાઈ ભીખુભાઈ રાઠોડ કૈલાસ રોડ વાડીલાલ કંપનીમાં ચાની કેન્ટીન ચલાવે છે અને તેઓ સવારે ફરજ ઉપર જવા માટે પોતાની મોપેડ લઈને નીકળ્યા હતા, જે દરમિયાન સ્વર્ગવાહિની નદી પાસે પહોંચતા પાણીનું વહેણ વધારે હોવાના કારણે તેઓએ જોવા છતાં પણ પાણીના વહેણમાં પોતાની મોપેડ લઈને ઉતર્યા હતા, જે દરમિયાન પાણીનું વહેણ વધારે હોવાના કારણે તેઓ તણાઈ ગયા હતા. સ્થાનિકો દ્વારા ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ફાયર વિભાગ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને યુવકની શોધખોળ હાથ ધરી હતી. જોકે કલાકોની જહેમત બાદ યુવકની લાશ નદીના એક કિલોમીટરના અંતરેથી મળી આવી હતી. પોલીસની ટીમે યુવકની લાશનો કબજો લઈ ખાનગી એમ્બ્યુલન્સ મારફતે પીએમ હેઠળ ખસેડી આગળની તપાસ ધરમપુર પોલીસે હાથ ધરી છે. જોકે આ ઘટના બાદ પરિવારમાં શોકની કાલીમા છવાઈ હતી.